નમસ્કાર. આજે આપણે વૈદિક ગણિતની મદદથી બે અંકોની બે સંખ્યા છે ના ગુણાકાર શીખીશું. તો વૈદિક ગણિતની મદદથી બે અંકોની બે સંખ્યાનો ગુણાકાર. તો આ બે અંકોની બે સંખ્યા માટે હું કોઈ પણ એક ઉદાહરણ લઈ લઉં અને સમજી અને સાથે સાથે એના પગથિયા સ્ટેપ સમજી આપણે આ વસ્તુ સરળતાથી સમજાશે. ધારો કે આપણે સૌથી પહેલા એક ઉદાહરણ તરીકે હું 35 ગુણ્યા 42 એવી સંખ્યા લઈ લઉં. 35 ગુણ્યા 42, બરાબર? તો શું કરવાનું? તો સૌથી પહેલા આપણે જમણી બાજુ જે બે અંકો રહેલા છે, આપણી બે સંખ્યા છે 35 અને 42, તો એની જે જમણી બાજુ બે બે અંકો રહેલા છે, 35માં 5 અને 42માં 2, એ બંનેનો ગુણાકાર કરો. 5 ગુણ્યા 2 એટલે 10. આપણી અંદર 5 ગુણ્યા 2 કરીશું એટલે 5 ગુણ્યા 2 એટલે 10 થશે. તો 10માં જે પાછળનો અંક છે, એકમનો અંક, એને આપણે જવાબમાં લખીશું 0, અને જે 1 છે, બરાબર, એને આપણે ઘાત કહીશું. ઓકે, હવે આપણે બીજો સ્ટેપ, બીજો પગથિયો કરીએ. તો બીજા પગથિયામાં આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે, એટલે 2 નો 3 સાથે અને 4 નો 5 સાથે, 2 નો 3 સાથે અને 4 નો 5 સાથે, અને બંને આવે છે એનો આપણે સરવાળો કરી દઈશું. 3 નો 2 સાથે ગુણાકાર કરીશ એટલે 6, અને 5 નો 4 સાથે ગુણાકાર કરીશ એટલે 5 20. આ બંનેનો જે ગુણાકાર આવે છે એનો હું સરવાળો કરી દઈશ, એટલે 20 અને 6 તો 26. હવે આપણે આના પહેલા આગળના જે પગથિયામાં, એટલે આગળના સ્ટેપમાં જે ઘાત હતી એને ઉમેરી દઈશું. એટલે ઘાત હતી 1, તો અહીંયા હું 1 ને હું ઉમેરી દઈશ, તો હું 1 ને ઉમેરી દઈશ તો થઈ જશે 27. ફરી પાછો પાછળનો જે અંક છે એને હું લખી નાખીશ જવાબમાં, બરાબર? અને આગળનો જે અંક છે 2, એને હું ઘાત તરીકે લઈશ. ઓકે, હવે છેલ્લું સ્ટેપ.
તો હવે જેવી રીતે પ્રથમ પગથિયા, પ્રથમ સ્ટેપની અંદર છેલ્લા બે અંકોનો ગુણાકાર કર્યો હતો, એવી જ રીતે હવે આપણે પ્રથમ બે અંકોનો ગુણાકાર કરીશું. ડાબી બાજુ રહેલા બે અંકો, એટલે આપણે અહીંયા કરીને ડાબી બાજુ રહેલા બે અંકો 3 અને 4 છે, તો 3 અને 4 નો હું ગુણાકાર કરીશ. આ ગુણાકારની અંદર આગળ વધેલી શેષ એટલે કે ઘાત હતી એને આપણે ઉમેરી દઈશું. એટલે આગળ જે ઘાત હતી એ આપણી હતી 2, તો હું અહીંયા કને 2 ને ઉમેરી દઈશ, તો 12 ને 2 14, 14. તો આપણે આ ગુણાકાર મળી ગયો. જેમ પ્રેક્ટિસ કરીશું એમ સરળ થશે. હવે જરાક થોડુંક આપણે અલગ રીતે જોઈએ, આ જ રીત થોડુંક અલગ ટૂંકમાં, બરાબર? તો હું કોઈ બીજો એક ઉદાહરણ લઉં છું અને એ ઉદાહરણમાં જરાક અલગ રીતે સમજાવું છું. વસ્તુ એ જ છે, પણ થોડાક ટૂંક સ્ટેપ ટૂંકમાં આપણે આવી રીતે સમજી શકીએ. ધારો કે હું 35 ગુણ્યા 12 કરું છું, 35 ગુણ્યા હું 12 કરું છું, બરાબર? તો આના માટે યાદ રાખો, આપણે આવી રીતે એક પેટર્ન યાદ રાખી શકીએ. આ પહેલું પગથિયું, આ બીજું પગથિયું અને આ ત્રીજું પગથિયું. ઓકે, પેલા પગથિયામાં આપણે યાદ છે, આપણે આગળ જોયો ડાબી જમણી બાજુ જે બે અંકો છે એનો ગુણાકાર, એટલે પેલા પગથિયાની અંદર પેલા સ્ટેપની અંદર 5 અને 2 નો ગુણાકાર 5 દુ 10, બરાબર? આ 0 અહીંયા લખાશે અને 1 ને આપણે ઘાત કરીએ. સ્ટેપ નંબર 2, ચોકડી ગુણાકાર જે એમાં બતાવેલો છે એ પ્રમાણે 2 3 અને 2 નો ગુણાકાર, એટલે 3 ગુણ્યા 2 એટલે 6 અને 1 અને 5 નો ગુણાકાર 5. આ બે નો હું સરવાળો કરીશ એટલે 11, અને આના પહેલા જે ઘાત મળી હતી એને હું આમાં ઉમેરી દઈશ, બરાબર? તો મારો જે જવાબ આવશે એ આવશે 12. ઓકે, તો 12 નો બગડો અહીંયા લખીશ અને જે આ 1 છે એને હું ઘાત કરીશ. ઓકે, તો હવે હું આગળ શું કરીશ? આગળ હવે ત્રીજું સ્ટેપ આપણે આગળ કર્યું એ પ્રમાણે 3 અને 1 નો ગુણાકાર, અહીંયા કને જોઈ શકો ત્રીજું સ્ટેપ, બરાબર? 3 અને 1 નો ગુણાકાર 3 કા 3, અને આગળની જે ઘાત હશે, આગળની જે ઘાત છે એ હું ઉમેરી દઉં, 3 ને 1 થઈ જશે 4, અહીંયા કને 4, 420. ઓકે, તો આવી રીતે આપણે આ ગુણાકાર મળી ગયો. આમ પ્રેક્ટિસ આપણે જેમ જેમ બતાવશું અને આ જે છે, બરાબર, આપણી પાસે આ જે આપેલ છે, બરાબર, એને જો આપણે ધ્યાનમાં રહીશું તો આપણે સરળતાથી ગુણાકાર, બે અંકોના ગુણાકાર કરી શકીશું. એક ઉદાહરણ માટે હું તમને બે પ્રશ્નો આપું છું, તમે પ્રયત્ન કરી શકશો.
તો 29 ગુણ્યા 42, 36 ગુણ્યા 72. બરાબર? આ બે પ્રશ્નોના જવાબ તમે તમારી રીતે જો ચેક કરો. બે અંકોનો ગુણાકાર જો આપણે બરાબર વ્યવસ્થિત રીતે સમજાશે તો આના પછીના વિડીયોમાં હું તમને વર્ગની રીત શીખવાડીશ. કોઈ પણ બે સંખ્યા હોય, કોઈ પણ બે અંકોની સંખ્યા હોય, તો એનો વર્ગ બહુ જ સરળતાથી આપણે કરી શકીએ. એટલે આપણે કોઈ પણનો વર્ગ પછી યાદ રાખવાની જરૂર નહીં પડે. બે અંકોની સંખ્યાનો વર્ગ પછી આપણે ક્યારે પણ યાદ રાખવાની જરૂર નહીં પડે. કદાચ તમને જો રીત ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. Thank you.